નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દિવસે ને દિવસે રાજ્યમાં શાળા કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ પર છેડતી તેમજ બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે થોડાક દિવસો પહેલાં દેશના પશ્ચિમ બંગાળના કલકત્તા ખાતે મેડિકલ સ્ટુડન્ટ પર તકનો લાભ ઉઠાવી બળાત્કાર કરી યુવતીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ ઘટના સામે આવતા દેશભરમાં તેનો ખૂબ વિરોધ થયો હતો. ડૉક્ટરોએ રેલી તેમજ કામગીરી ન કરી તેનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આવી જ ઘટના mahisagar જિલ્લાના બાલાસિનોર નગરમાં ઘટતા ઘટતા રહી ગઈ હતી. તેનું મુખ્ય કારણ વિદ્યાર્થીની હતી. વિદ્યાર્થીનીએ પોતાની સમય સૂચકતા અને બુદ્ધિનો ઉપયોગ કરી બાલાસિનોર પોલીસને જાણ કરતા આ બંને રોમિયો પકડાયા હતા. ત્યારે mahisagar પોલીસની સતર્કતાને લઈને વિદ્યાર્થીની તેમજ તેનો પરિવાર સુરક્ષિત તેઓના ઘરે પહોંચ્યો હતો. બાલાસિનોર પોલીસે આ બંને રોમિયોગીરી કરતા યુવકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે mahisagar police દ્વારા હાલ ગુનાની ગંભીરતાને જોતા આવા એકલતા અને રાત્રિના સમયે બસ સ્ટેન્ડ વિસ્તારમાં police પોઈન્ટ તેમજ સવાર દરમિયાન શાળાએ, કોલેજો, આશ્રમ શાળાઓ જેવી જાહેર જગ્યાઓ ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત મૂકી દીધો છે. ત્યારે હાલ mahisagar police દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે કે આવા જાહેર સ્થળો ઉપર કોઈપણ રોમિયોગીરી કરતો યુવક કાં તો છેડતી કરતો યુવક હોય તો સો નંબર તેમજ મહિલા હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરવા અનુરોધ કર્યો છે.
અ, સોમવારના સાંજે બાલાસિનોર બસ સ્ટેન્ડ નજીક અ, આજે યુવતી જે નર્સિંગમાં અભ્યાસ કરે છે ચોથા વર્ષમાં, એ પોતાના માતા પિતા અને પોતાની સિસ્ટર જોડે વડોદરા ખાતે પોતાના ભાઈને મળવા ગયા હતા. ત્યાંથી રિટર્ન આવતા આશરે સાડા નવના કલાકે સાંજે અ, પોતે ત્યાં બસ સ્ટેન્ડની બહાર ગેટ પર ઊભા હતા. એ દરમિયાન એના માતા પિતા નજીકમાં ખરીદી કરવા ગયા. એ સમયે આ બે યુવકો, અ, આરોપી નયનભાઈ વિનોદભાઈ કટારિયા અને હિતેશભાઈ હીરાભાઈ ચૌહાણ, જે બંને આ યુવતીને એકલી જોઈને એને ક્યાં જવું છે ત્યારે અમે તને મૂકવા આવીએ એ રીતે શબ્દો ઉચ્ચારીને એની છેડતી કરી હતી. એ દરમિયાન એના પિતા ત્યાં પહોંચી જઈને આ આરોપીઓને અ, છેડતી ના કરવા માટે જણાવતા એમના જોડે પણ ઝઘડો શરૂ કર્યો હતો. યુવતીએ પોતે સમય સૂચકતા પા- અ, પાઠવીને અ, તરત પોલીસનો સંપર્ક કર્યો અને police અ, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આ બંને આરોપીની ધરપકડ કરી અને અ, આગળની તપાસ ચાલુ છે. આ બંને આરોપીઓ બાલાસિનોર ટાઉનના જ છે અને અ- અ, સાંજે અરાઉન્ડ સાડા નવની આજુબાજુ અ, થોડું અંધારું પણ હતું અને અ, એકલી યુવતીને જોઈને એમણે છેડતી કરવાની કોશિશ કરી હતી. અ, છેલ્લા થોડા સમયમાં અ, જે રીતે દેશભરમાં અ, અનેક બનાવો બને છે એને ધ્યાનમાં રાખીને mahisagar જિલ્લા police પોતે એક્ટિવ થઈ ગઈ છે અને રાત્રિના સમયે આવા કોઈ બનાવો ના બને એના માટે રાત્રિના સમયે જ્યાં પણ મહિલાઓ અને બાળકોની હાજરી હોય એવી સ્કૂલ, હોસ્ટેલ છે, આશ્રમ શાળા છે, એવી તમામ જગ્યા પર police અને જીઆરડીના પોઈન્ટો વધારી દેવામાં આવ્યા છે. એના સિવાય સવારે સ્કૂલ, કોલેજ, ઓફિસનો વર્કિંગ અવર્સ છે એવા સમયે પીસીઆરનું પેટ્રોલિંગ પણ વધારી દીધું છે. સાંજના સમયે પણ સ્કૂલ, કોલેજો છૂટવાનો સમય પીસીઆર પેટ્રોલિંગમાં ફરતી હોય છે. આના સિવાય બસ સ્ટેન્ડો બસ સ્ટેન્ડ પર દિવસના સમયે પણ મહિલા police પ્લેન ક્લોથમાં ફરજ બજાવે છે.